મારું નામ છે જીતુભાઈ બળવંતરાય અવધીશ બ્રાહ્મણ. હવે આ જે સ્થળ આપણે બેઠા છીએ, બધાએ શિવપુરાણ તો વાંચ્યા જ છે. એમાં 12 જ્યોતિર્લિંગ માર્કંડ લખ્યા છે. સૌરાષ્ટ્ર સોમનાથ, લલિકા મલ્લિકાર્જુન, પરકલિયા વેદનાથ, ડાકિનિયા ભીમશંકર, શેરબંધુ રામેશ્વર, નાગેશ્વર દ્વારકા, વરણિયા વિશ્વ ગોમતી તટે હિમાલય, કેદારનાથ ધ્રુમેશ્વર બદ્રીનાથ, એતાની જ્યોતિર્લિંગ સાયહ પ્રાતઃ પઠંતર, હાજે ખવારે બોલે લખે વાંચે, સપ્ત ભવ કરેલા દોષ વિનસંતી, હાથ ભવના કરેલા પાપ હોય તો પણ નાશ થાય છે. એ આ જ્યોતિર્લિંગ જે છે એ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે. ચોટીલાથી 15 કિલોમીટર દૂર Kalasar નગર ગામ છે. ચોટીલાથી આમ તો ઈશાન ખૂણામાં મોલડી જતા સામે, મોલડીથી સામે, અને આ બાજુ Kalasar છે અને આ બાજુ બહુ ગામે બહુ કરી છે, મારે લખી લે પછી ઝીંઝુડા, ક્ષમા કરજો, ઝીંઝુડા ગામ છે. ત્યાંના બે પૂંજારી ભાઈઓના વારા છે. હવે આની એક વાત એવી પણ છે કે અહીંયા વર્ષો પહેલા એક ગાય દોવાઈ જતી, માલધારીની રેઢી રેઢી ગાય દોવાઈ જાય. બધા તપાસ કરી, ભાઈ કેમ આ ગાય દૂધ નથી કરતી, શું કારણ છે? તો આ પહાડ છે ઠાંગનાથ મહાદેવ. આ જોયું તો એ આ જે શિવલિંગ છે ને એવી કોઈ પણ મંદિરમાં નથી હો. આ ભારતના ગિરનાર આકારની આ શિવલિંગ છે, એના આકાર આપ્યા છે. વર્ષોથી અહીંયા બ્રાહ્મણો અને આમ તો આને અધિકાર છે દશનામી સાધુનો, એને જાંગમ કોમ છે, એને જાંગમાંથી આ શિવલિંગ ઊભા કર્યા છે. અધિકાર એનો છે, પણ પૂજા કરે છે આ દશનામી સાધુઓ, એને એનો ભાગ આપે છે. અને આ અહીંયા શિવ કહેતા કલ્યાણકારી થાય, મોક્ષ થાય. શિવ દરેકના શિવ જીવ શિવ તત્વનો કોઈ પાર પામી શક્યું નથી પુરાણમાં, વેદોમાં. તો શંકર ભગવાનનું સ્થળ મેં અગાઉ વાત કરી કે 5 નગરી આ ચોટીલાના આખોલ પાખોલ પાંચાળ વિસ્તારમાં આ ધર્મના ધુરંધર જોગીઓ જેને કહી શકાય, જ્યાં સંતો મહંતોના જન્મ થયા છે, એમાંના 5 જાણે પહેલું આવે છે થામ કંડોળા, ભીમોરા, ચોબારી, ઠાંગનાથ ટાંગનાથ મહાદેવ. આ 5 જે ગામ રહ્યા એ 5000 વર્ષ જૂના છે. થાન જૂનું છે, આજકાલનું નથી. તો ત્યારે અહીંયા એમ કહે છે પાડો અને કૂતરો અને હટાણું કરવા જતા સાધુ રહેતા, ઓલો રસ્તો બતાવે અને ઓલાને માથે બધી વસ્તુઓ મૂકી દે વેપારી, એટલે રેઢો આવ્યો આવે ચોટલે હટાણું કર્યું. ત્યારે ગામમાં એક શેરી હોય બજાર, ત્યારે કંઈ હોય નહીં, એટલે એ હટાણું કરીને લાવે. સાધુ રહેતા વર્ષો જૂના પુરાણા, અને ત્યારે એને આ શિવલિંગની પૂજા કરી. શિવલિંગ તો હતી જ, પણ આ મંદિરનું બાંધકામ ક્ષત્રિયોએ કરાયું. એક એવી દંતકથા છે, આમ તો દંતકથા નથી, સત્ય ઘટના છે. કાળા બાપુ દરબાર કાળા નગરમાં રહેતા. દુષ્કાળ પડ્યો. દુષ્કાળ તો બધા જાણવી છે, જેને ભોગવ્યા છે વૃદ્ધ માણસોએ એને ખબર છે દુષ્કાળ કેવી કેવી પરિસ્થિતિ માણસની કરી નાખે છે. અનાજ પાણી એક છાંટો પણ ન પડે, અનાજ ન ઉગે અને માણસના થુમડા ઠેબલે મંડે રમવા, ગમે તેના ઘરે છોકરા ખાઈ લે, માયકાંગલું જીવન ઉત્પન્ન કાંઈ થયું ને અનાજ. અને એવો ભયંકર દુષ્કાળ પડ્યો કે ક્યાંય અનાજ વગર માણસ તરવરવા માંડ્યા હો. એમાં કાળા બાપુ દર્શને આવેલા અહીંયા. હે બાપુ શિવ, હું કમળ પૂજા કરું, કમળ પૂજા એટલે તરવારથી માથું ધરી દઉં, અનાજ દ્યો. બે બે અવાજ આવ્યો કે પાછું ન જોતા, અનાજના ગાડા આવે છે તમારી વાહે વાહે, જોતા નહીં. બાપુ ઉપડ્યા Kalasar નગર મધ્યે, વાહે બાજરા, ઝાડ, ઘઉં, તેથી ઝાડ બાજરો સારું ગણાતું. પાછળ પાછળ આવતા ગાડા રણકતા, પણ એમને જે શેઢે આવતા એમ લાગ્યું કે જોવા દેજો શું થયું છે. બધી આવી જ ઘટના બની છે જ્યાં ત્યાં. માણસના જીવનમાં સંશય બહુ છે. સંશય તો શ્રદ્ધા રાખે તો કાંઈ નહીં, પણ સંશય નથી મટતો. એ પાનબાઈ સત્ય ઘણું બધું ન સમજાયું આપણા ધર્મશાસ્ત્રમાં. પાછું વાળું જોયું તો એના એ ગાડા હમાઈ ગયા, ત્યાં નાના નાના ડુંગરા થઈ ગયા ધારું. હજી હાલમાં પણ કાળાની પાદરમાં એવા લગભગ 50 આમ ધોળા છે, તમે ભાળો એમ એ અનાજના ઢગલા થઈ ગયા હોય ત્યાં, અને એમાંથી પરિવર્તન થઈને ધૂળને પથ્થર થઈ ગયા. આ વાત વર્ષોથી અહીંના સ્થાનિક બુઝુર્ગો પાસેથી જાણવા મળી અને એ બન્યું જ હોય, કારણ કે અહીંયા તમે જુઓ તો રીતસર તમે ધાનના ઢગલા હોય એમ જ ભાળો છો, લાઈન બંધ છે. એટલે અહીંથી શિવે મોકલેલું કે આવડે અમને દુષ્કાળ પાર કરી દઈએ, પણ હવે ન રેખાણું બાપુથી. એ આવનો ચમત્કાર પહેલો. બીજો ચમત્કાર, દાદ બાપુ મોલડી, એમને સંતાન નાનકુ બાપુ, હા, દાદ બાપુના પિતાનું નામ નનકુભાઈ ખાચર, એમને સંતાન નતું. તપ કરતા અહીં સાધુ રહેતા લટુડિયા મહારાજ એવું બધું. ત્યારે એમને ખૂબ તપ કર્યું, વાય બંધાવી, બધું પૂજન અર્ચના કરતા. ઘણા બધા વર્ષો પછી બાપુની શ્રદ્ધા ભક્તિથી નાન બાપુના એક દીકરાનો જન્મ થયો અને એમનું નામ દાદભાઈ મોલડી. એમના પુત્ર પણ છે ઝવેરભાઈ, અને એ પ્રચલિત છે. એમને ત્યાં પાણીની વાય કરાવી, અહીંયા બાંધકામ કરાવ્યું, આ જમીન અર્પણ કરી. એટલે શ્રદ્ધા ક્ષત્રિયોની અડગ છે, નિશ્ચિત છે, એમાં બે મત નહીં. શિવના તો એ પહેલેથી પ્રિય રહ્યા છે. શિવ માટે તો એ શિવ બ્રાહ્મણો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ કીધા છે ક્ષત્રિયોના, અને એ પ્રમાણે જ એમના વંશજો વધ્યા. તો આ સ્થળ બહુ ભાગશાળી હોય એ જ આ શિવલિંગના દર્શન કરી શકે. અમે તો અંતરિયાળમાં બહુ સર આડા દિવસે આવ્યા છીએ. જ્યારે શિવરાત્રિ હોય, શ્રાવણ મહિનો હોય, ત્યારે અહીંયા તમે પગથિયા ન ચડી શકો એટલી ગળદી હોય. અને અમાનદી ભાદરવી અમાય મેળો ભરાય, રોડ સુધી માણસોની રેકડીઓ, દુકાન, પાર્કિંગની જગ્યા નહીં મળતી. આ તો અત્યારે એકાંત સ્થળ છે, માટે હું આ માહિતી આપું છું તમને કે આ ઠાંગનાથ મહાદેવ તરીકે ઓળખાશે. ઠાંગેશ્વર મેળો. ધારાસભ્ય કરમસિંહભાઈ મકવાણા અહીંયા હાજરી આપતા મેળામાં, કારણ કે ઠાંગો વિસ્તારમાં 118 ગામમાંથી 64 ગામડા અહીંયા ઠાંગાના જ છે. તો અહીંયા બધા ભેગા થાય અને મેળો સાદો, એમાં આધુનિકતા ત્યારે હતી નહીં એ જમાનામાં કાંઈ. મેળામાં મકાઈના ડોડા છે, સીબડા છે, કોઈ ચકડોળમાં બેહવું, એકાબીજીને મળવું, હળવું, એનું નામ મેળો. પરિચય થાય માણસોથી. આ ગામના સામ છે, બળદગાડા લઈને એવા મેળા મેં અહીં જોયેલા છે 85-86માં દુષ્કાળ વખતે. હવે સમય પરિવર્તન થતાં માણસોને સમય નથી રહ્યો કોઈ પણ, એટલે વાહન રોડ માથે આવે એ સ્થળના મુલાકાત લે, પણ ઊંડાણના ગામડામાં નથી જતા. નહીં તો આ અમે તમને આ એક ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ દર્શન કરાવી છે શિવના. જે દર્શન કરે છે એના હજારો ભવના પાપ નાશ થાય છે. શિવનો પરિવારનો તમે વિચાર કરો, જો એના ભગીરથ ઋષિએ એના પિતૃ મોક્ષ કરવા માટે વિનંતી કરી ગંગાને. ગંગાને આવવું પડ્યું, પણ ઝીલશે કોણ? કે શિવ જટામાં. તો શિવે એ જટામાં ગંગા છે ઠંડી, ત્રીજા નેત્રમાં અગ્નિ છે અને કંઠે ઝેર છે. કાલકૂટ નામનું ઝેર સમુદ્ર મંથનથી નીકળેલું. એ પીવા ગયા હતા, ઠેબુ મરાઈ ગયું એટલે વીસી પડકા ઝીલી ગયા, એ ઝેરી થયા. પણ પછી બીજી વાત, ગણપતિ છે એનું વાહન ઉંદર છે. ભુજંગને અને મૂષકને વેર છે સંસ્કૃતમાં, આપ સમજતા હશો મારી ભાષા. એ મૂષકને ગળી જ જાય ભુજંગ, સર્પ ન મૂકે. પછી કાર્તક સ્વામીને મોર વાહન છે. આપ એ પણ જાણતા હશો કે મોરનો શત્રુ મોર છે, એનો સર્પ છે, એનો આહાર છે. ભુજંગ આહારમ છે મયુર. મોરલો એને પગમાંથી લઈને ઉડી અને ત્રણ ચાર વાર પાડી અને કટક્યા કરીને આહાર કરે છે મોર ભુજંગનો. આ પુરાણિક માણસોને ખબર છે આ બધી વાતની. તો આ કુટુંબમાં બધા વિવાદવાળા છે, છતાં એ સંપી અને હિમાલયમાં શમશાનમાં ગમે તેમ નિવાસ કર્યો. બહુ ઓછા જરૂરિયાતમાં એ બતાવે છે કે વૈભવની કોઈ જરૂરિયાત નથી. વૈભવ મનુષ્યને ધર્મથી વિમુખ કરતો જાય છે. જેમ જેમ સગવડતા વધી તેમ માણસમાં અંધશ્રદ્ધા અને ધર્મથી વિમુખ મીંડ્યા થવા. ખરેખર પૌરાણિક જે જૂના મંદિરો છે અંતરિયાળ વિસ્તારમાં, જ્યાં કોઈ જાતા નથી, કોઈ વાહન નથી, કોઈ આવતા નથી, ભયાનક સિંહ રહે એવા દીપડા રહે એવું જંગલ છે. હવે અહીંયા ક્યારે દીપડો વાઘ નીકળે એમને ખ્યાલ નથી. ચારેય બાજુ પહાડો છે, ભયાનક વૃક્ષો છે, મોટા મોટા ગાળિયા છે, બે બે પાંચ પાંચ વાંઝાળના. ત્યાં અમે ટેકરીમાં બેઠા છીએ, બે બારણા છે, સામે શિવલિંગ છે. તો પણ હરમત કરી અને અમે આ વિસ્તારની મુલાકાત લઈ અને તમારા આ મોબાઈલના માધ્યમ દ્વારા આ જોઈ શકો એ માટે અમે આવા સાહસ કેળવી છીએ. કારણ કે આ એક સાહસ જ છે એક જાતનું. ગમે હિંસક પ્રાણી આવે, કાંઈ નક્કી નથી. છતાં શિવની શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ. રાવણે 10 મસ્તક તાંડવ કરી અને શિવને અર્પણ કર્યા હતા. શિવે એ 10 મસ્તકને 20 ભુજા પાછી આપી રાવણને. આપ શિવ તાંડવ જાણો જ છો. જટા જટા પ્રલત પ્રલત ગલત ગલત લંબી વા ભુજંગ ચંદ્ર ધરા ધરેન્દ્ર નંદની કિશોર ચંદ્રશેખરની કટા કરતર ઘોરની ધરા દુદ્ધ વિનોદ નીતુ અસ્તિત્વ. અને એ સિવાય માર્કંડે લખ્યો મંત્ર, ત્રંબકેશ્વર યદા મે સુગંધમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનમ જન્મ મૃત્યુ જરા રોગમ ત્રાઈ પીડમ કર્મ બંધને મા મૃતામ મોક્ષાય નમઃ.
માર્કંડ ઋષિ મનસ્વી અને મૃકુટ રાજાનો સંતાન નહોતા, તપ કરતા. ત્યાંથી વિષ્ણુ નીકળ્યા, બોલો કે સંતાન આપો, આપું પણ જીવશે નહીં. પણ મનસ્વીની દ્રઢ શ્રદ્ધા હતી, ભલે જીવે નહીં, વાચા આપો. એ વાચામાં મંત્ર એની માતાએ શીખડાયો, ત્રંબક મેદામે સુગંધમ પુષ્ટિ. યમરાજા પાછા ગયા, કાળ ખુદ બળવા માંડ્યો, શિવ પોતે ન જઈ ગયા અને માર્કંડ અમર થઈ ગયા. અને માર્કંડ પુરાણ લખ્યું, દેવી કોટ લખ્યું માર્કંડે, તમે જો જાણતા હો તો. આ જે શિવલિંગ છે એ આજકાલનું નથી, અનાદિકાળનું છે, 7-8 હજાર વર્ષ પહેલાંનું. કારણ કે આ બીજે થાળામાં તમે જોશો તો આમ ગોળ શિવલિંગ જે આપણે કાયમ જોઈએ છીએ એ નથી. અહીંયા ગિરનાર ઘડ્યા આમ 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 આકાર છે અને એટલો બધો પથ્થર છે એની ઉપર પછી થાળું કર્યું, એને શણગાર કર્યા. પણ આવી શિવલિંગ ક્યાં કોઈ પણ ભારતમાં મેં નથી જોઈ. અને બીજાએ પણ ઘણા દાવા કર્યા કે આ શિવલિંગ ઠાંગનાથ મહાદેવ એ પાંચાળ વિસ્તારમાં, ચોટીલાથી 10-15 કિલોમીટર આઘું નથી, ચોટીલા અમે દેખાય જ છે, પણ આવો આમ થોડીક વાર લાગે, ત્યાંથી અંદર અંતરિયાળમાં છે એટલે ઓછા વ્યક્તિ આવે. પણ આના દર્શન માત્ર કરવાથી સર્વ પાપ વિઘ્નો નાશ થાય. હજી હમણાં જ આવ્યા હતા રાજકોટના, એ કાયમ હોંડાને જાતા ઉપર એક વીરડી છે, કોકને જ જડે છે. ઈવડા એ કાયમ હોંડાને જાતા છે, એટલે આ વખતે પડ્યા આખડ્યા ને વીરડી ન જડી, હાલીને ગયા ઘડા પડ્યા તો જડી. આવા બધા ચમત્કાર છે. પાછું એમને વાગ્યું નહીં કાંઈ, નહીં તો દૂધ બધું હારે હતું, સાયલેન્સરથી થોડા સોલાણા પણ શિવે રાખી દીધા. આવા અનેક પરચો આ તો અત્યારનું જ બનેલું છે, 5 પહેલા હમણાં મેં આવ્યા પહેલાની વાત કરીએ ને એ સિવાયના અનેક પ્રકારના આના પરચાઓની વાત છે. જે પૂજારી છે અહીંયા બાબાભાઈ, એ અતિ સાધુ છે, બહુ સુપાત્ર છે, અહીંયા ઝીંઝુડા રહે છે, એમને ખેતીવાડી છે, ગાયું છે 50-60, અને એમના દીકરાઓ બધા વાહન હાકે, ડ્રાઈવરો છે અને ખેતી સારી એવી છે. તો એમના પુત્રો પૂજા કરે જ છે અવારનવાર. આજે કાલે હજી શિવરાત્રિ કાલે જ ગયો અને અમે આજે જ આવ્યા છીએ. કાલે અમે ત્યાં હતા ભીમોરા, ત્યાં શિવની પૂજા, આજે અમે અહીંયા આવ્યા. જયંતિભાઈ આજે કર્મ ઉપાડ્યું છે, એને સાથ દેવા માટે આ Video જેટલો શેર થાય, જેટલા માણસો જોવે, બાકી તો બધા ગમત ને મનોરંજનના માધ્યમોથી વિડીયા ભરપૂર જ પડ્યા છે. એમાં ફલાણું ના તેમ એ 50 વર્ષની ઉંમર પછી એ બધું છોડી દેવાય, એ ન જોવાય, ઉંમરના આધીન હોય, એ બાળકો માટેનું છે, છોકરા માટેનું. આજની પેઢી શું છે, કે એને વધારે ખોરાક અસર કરે છે, કારણ કે ખાતર વગરનું થતું નથી. દવાથી મરચાં, રીંગણા, અનાજ બધું તત્કાળ થાય છે. એના કારણે માનસિકતામાં તણાવ આવી ગઈ અને કુટુંબની કોઈની હેંજા ન રહી, મર્યાદા ન રહી વડીલોની. અને ફોન દ્વારા ફોનના નંબર યાદ છે, હગાના નામ યાદ નથી. નંબર બોલો, હગા નહીં, એટલે નંબરથી વાત કરે. હગા એને ફોઈબા છે, ફુવા છે, બનેવી છે, કાકા છે, કાકી છે, એ યાદ નથી. માત્ર ફોન નંબર યાદ રાખવા પડે છે આજના જીવનમાં. આટલી બધી વયમનસ્યતા માણસોમાં આવવા માંડી અને એકાંત પ્રિય માંડ્યા રહેવા. માણસો હારે બેસવું, કેમ વાત કરવી, જૂના જમાનામાં એ બધું વિચલિત થતું જાય છે. નકર ધર્મની વાત કરાય. જ્યાં કોઈ દુઃખી માણસ હોય એને આશ્વાસન આપવા માટે શિવપુરાણના પ્રસંગો કયો, દેવી ભાગવતના કયો, ઓખાના પ્રસંગો કયો, ગીતાજીની જ્ઞાનની વાતો કરો, ઘણું બધું છે. પણ ગમે એમ હોય ધર્મથી વિમુખ થઈ અને આજીવિકા અને વધારે જરૂરિયાતથી પણ વધારે ધન કમાવા માટે માણસો હરીફાઈ ચડી ગયા, એના કારણે દુઃખી થયા. આપણે સત્યનારાયણની કથા સાંભળો જ છો બધા, એમાં સાધુ વાણિયાની દીકરી આપી વિષ્ણુ ભગવાને કહેતા સત્યનારાયણ, પણ ધન કમાવાની લાલચ છે એને કથા ન કરી માનીતી છતાં અધર્મ તરફ દોરાતો ગયો, ધન પાછળ ખેંચાતા ગયા અને અઢળક ધન કમાણું, વારંવાર પરચા આપવા છતાં ધન પાછળ દોટ મૂકી. પછી એને ભૂલનો પસ્તાવો થયો, પ્રસંગમાં આવે જ છે કથામાં. પછી એને માનેલી કથા હોનની ધજાથી કરી, ત્યારે એ 100 વર્ષ જીવન, જ્યારે મૃત્યુ નજીક આવ્યું ત્યારે વૈકુંઠ એટલે વિમાન મોકલ્યું, સ્વર્ગ પ્રાપ્ત થયું. તો ભગવાન તો કસોટી કરે, ધન તમને આપે, ધન સાથે ધર્મ ન ચુકાવવો જોઈએ. એમ અમારું ભાવના એ છે કહેવાની. ધન વસ્તુ ગૌણ છે, તો માણસ મેળવી શકે અને એ સ્થિર નથી. પણ આવા આધ્યાત્મિક સ્થળોની તમે મુલાકાત લો, એના આશીર્વાદ લો, એના દર્શન કરો અને તમારા કુટુંબમાં સંસ્કાર આપોઆપ આવશે કે અમારા બાપ દાદા આવું જોતા, આવા દર્શન કરતા, આવી વાતો કરતા, ભાષણો કરતા, ધર્મને લગતા, તો એ દીકરાના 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 ગુણમાં આવે જ, તે આવવાનું જ છે. પિતા જે કરે પુત્ર કરવાનો જ છે. તો અત્યારના જે પિતાઓ છે એવડા એ એકદમ હરીફાએ ચડી ગયા છે, નોકરીની ધનની લાલચે દોડા દોડીમાં. અને વૃદ્ધ માણસો કદાચ ધર્મ કરતા છે, પણ યુવા વર્ગના ને ઓછી માન્યતા છે. જાય ખરા, પણ પ્રવાસ કરવા માટે, ફરવા માટે પરિક્રમામાં જાય તો એ હજી ત્યાં જવાનું નથી. ત્યાં તો 50 વર્ષ ઉપરના એ પરિક્રમા કરવાની છે. છોકરાઓએ છોકરીઓ ફરવાની દોડવાની જરૂર નથી ક્યાંય. ઉંમરના આધીન છે. મનુ પુરાણમાં મનુ ભગવાને ઉંમર બતાવી છે.
કળિયુગમાં માણસ 60 વર્ષનું આયુષ્ય કોક જ ભોગવી શકશે. એટલે મનુએ હટ બતાવ્યું કે એ સમયે મનુએ લખ્યું સતયુગમાં કે આટલા વર્ષે 13 વર્ષની ઉંમર સુધી એને રમવા દો, એને 15 વર્ષે લગ્ન સંસ્કાર શિક્ષણ આપી દો, 17 વર્ષે પરણાવી દો, ધન કમાવો, 35-40 વર્ષ ધન કમાવો, 50-52 વર્ષ પછી મનુ કે ધર્મ તરફ વળતા જાઓ ધીરે ધીરે. એ સાચી વાત છે, કારણ કે તમે જોજો જેમ જેમ સમય જશે એમ આયુષ્ય, આ અત્યારે વૈજ્ઞાનિક પદ્ધતિ ખેતી થાય છે એ જ ખોરાક ખાવામાં આવે, એટલે આયુષ્ય ટૂંકા જ કરે છે. હવે અત્યારે આટલી બધી 2 અબજની વસ્તીમાં સરકાર પૂરું ન પાડીએ કે કોઈને પૌષ્ટિક આહારો, એટલે તત્કાલ દવાઓથી એકદમ ઉપજ લઈ અને હરીફાઈમાં ધન કમાવું છે તાત્કાલિક, એના કારણે આયુષ્ય ઘટ્યા. એટલે એ સતયુગમાં વાત થયેલી, કલયુગમાં સત્ય પડી. હા, આજે હું બોલું છું ને સતનામની કથામાં દ્રષ્ટાંતો છે. જેમને જેમને ધર્મ કર્યા, કથાયું કરી, એ ગયા ભાવ શું શું થઈ ગયા એની વાત છે.